કેમ છો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે ઉતારવાની કાઢવાની છે મોટર. આ મોટર જે આપણે બળી ગઈ છે, તેની કેબલના ભેગા બતાવે છે. અને આ છે આપણું કુબાટો. ચાલો તો પહેલાં હાંધા છોડાવવાના છે અને પછી આપણે સરખો ફિટ કરી દઈશું. આપણે હાંધો છૂટો થઈ ગયો છે. આ એ આપણા અક્ષયભાઈ હસ્તી પકડીને ઊભા છે. આપણા હીરાભાઈ ટ્રેક્ટર લગાવે છે. આપણે મોટર કાઢવાની છે આખી. પૂરો વિડીયો જોજો, આપણે બતાવશું કેવી રીતે મોટર કાઢી છે. તો હાલો પહેલાં સરખો સેટ કરી દઈશું. જો મિત્રો, આપણે સરખો સેટ થાય છે.
આ છે આપણા હીરાભાઈ અને આ છે આપણા અક્ષયભાઈ.
હાલો મિત્રો, આપણે સરખો સેટ થઈ ગયો છે. હવે આજથી આપણે ટ્રેક્ટર બાંધવાની છે. હવે અક્ષયભાઈ બાંધી છે. આપણે જે ટોચરની હતી એ જ હાંકડું હોય આમાં.
આજે તો હસ્તી હારે ટોચન કરી નાખવાનું.
હાલો મિત્રો, આપણે સરખો સેટ થઈ ગયો ને હવે ટ્રેક્ટરથી ખેંચવાની હસ્તી.
આપણે હસ્તી હારે જે સાપડો લાગેલો હોય એ કાઢવા માટે હસ્તી થોડીક આગળ ખેંચવી પડશે ટ્રેક્ટરથી. તો હાલો થોડીક આગળ ખેંચી લઈશું આપણે હસ્તી.
આપણે હસ્તી ટાઈટ થઈ ગઈ ને હવે આપણે સાપડો ખોલવાનો છે. સાપડો ખુલી જાય પછી આપણે મોટર કાઢવાની બહાર. આપણે સાપડો છોડી નાખ્યો ને હવે આપણે મોટર બહાર કાઢવાની છે.
જોવામાં આપણે હસ્તી હારે કેબલ ખેંચવો પડે આવી જ રીતે.
બધા કોમેન્ટ કરજો તમે કેવી રીતે મોટર કાઢો.
તો જુઓ મિત્રો, આપણે આવા હસ્તી હારે સટકા બાંધેલા હોય કેબલને બી ભેગો કરીને
એ બધા સટકા આપણે છોડતા જવાના.
આ સટકા બહુ હકા થઈ જાય. જો આપણે સટકા હકા ન બાંધી તો આપણે કેબલ અંદર વહી જાય.
ફાઇનલી મિત્રો, આપણે મોટર નીકળી ગઈ છે.
બાકીનો વિડીયો આપણે કાલ આવશે. આમાં બહુ લાંબો વિડીયો થઈ જશે. પૂરો વિડીયો જોવા માટે ફોલો કરતા જજો.